જલારામ બાપાના પરચા નંબર સાત, નદીના વહેણ બદલે છે. મિત્રો, આવા અવનવા વિડીયો શીખવા અને સાંભળવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સંવત ઓગણીસો સત્તરની સાલમાં જલારામ બાપા જોડિયા પધાર્યા. જોડિયાના પાદરમાં નદી વહે છે. તેનું વહેણ અને પટ મોટું છે. નદી સામા કાંઠા તરફ ચાલતી હતી, જેથી પાણી ભરતી સ્ત્રીઓ બહુ જ દુઃખી થતી હતી, કારણ કે તેને ઘણો જ વેકરો પસાર કરવો પડતો હતો. જ્યારે ભક્ત જલારામ બાપા જોડિયા મહારાજની રજા લઈ નીકળ્યા ત્યારે ગામનું ઘણું ખરું મહાજન તથા બીજા શ્રદ્ધાળુજનો ભક્તરાજને નદી સુધી વળાવવા આવ્યા. ત્યારે મહાજન લોકોએ ઉપરની હકીકત ભક્તરાજ પાસે જ રજૂ કરી. આ વાત સાંભળી જલારામ બાપા સ્તુતિ કરવા લાગ્યા કે હે રામ, આ જોડિયાના લોકોને નદીના વહેણનું જે દુઃખ છે તે દુઃખ સદાને માટે દૂર કરજો. એમ કહી ભક્તરાજ જલારામ બાપા ત્યાંથી વિદાય થયા. રામકૃપાથી તે જ ચોમાસામાં આ કાંઠે વેન થયું અને જલારામજીનું વચન સિદ્ધ થયું, જે વહેણ હજુ પણ તે જ સ્થળેથી વહે છે.